બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિહોરીમા સાયબર ફ્રોડનો થયો પર્દાફાશ. અલગ અલગ રાજ્યમાં લોકોને લાલચ આપી પૈસા પડાવી પાટણ અને બનાસકાંઠાના બે શખ્સોના ખાતામાં પૈસા કરાતા હતા સગે વગે. શિહોરી પોલીસે કાંકરેજના શિહોરીના બાલસિંહ વાઘસિંહ ભટેશરિયા અને પાટણના કેતન પ્રવીણભાઈ દરજીની સામે ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. આ બંને શખ્સોએ સામે ગુનો નોંધી પોલીસે એક શખ્સને ઝડપી 19 લાખ ઉપરાંતની રકમ કરી કબજે. સમગ્ર મામલે પોલીસે બંને શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી હાથ ધરી તપાસ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
તારું બનાસ બેંકમાં જે આ ખાતું હતું એ ખાતું કોણ વાપરતું હતું?
હમ. એ કેતન નામનો દરજી, કેતન નામનો વ્યક્તિ લઈ ગયો હતો.
કેટલા સમયથી એ વાપરતું હતું?
1-2 મહિનાથી.
2 મહિનાથી. એની અંદર જે છે આ અલગ અલગ તારીખોએ 1 લાખ રૂપિયા અને એવી મોટી મોટી રકમ છે એમ કરીને કુલ 19 લાખ રૂપિયા છે. પૈસા કોના છે?
એ સર, એને બધું ટ્રાન્ઝેક્શન કર્યું. મારી જોડેથી સિમ કાર્ડ, પાસબુક અને એટીએમ કાર્ડ લઈ ગયો.
હમ હમ એ કોના નામનું? તારા નામનું હતું સિમ કાર્ડ ને?
હા, સિમ કાર્ડ ને બધું મારા નામનું હતું.
તમામ વસ્તુ એના આપી હતી.
હા.
અને એ કોના પૈસા જમા કરાવતો હતો?
સર, એ ખબર નથી. મને એને 10,000 રૂપિયા આપ્યા હતા.
હમ.
મારે પૈસાની જરૂર હતી. મને કે હું 10,000 આપીશ, સિમ કાર્ડ, પાસબુક અને એટીએમ કાર્ડ મને આપ.
તો આ ખાતા ઉપર બે અલગ અલગ રાજ્યના અલગ અલગ વ્યક્તિઓએ ફરિયાદ કરેલી છે સાયબર ફ્રોડની, બરાબર?
હમ.
તો એ બદલ છે એ અહીંયા આગળ તમે આ જે પૈસા 19 લાખ રૂપિયા ખાતામાં ટ્રાન્ઝેક્શન થયેલા છે એનો હિસાબ છે?
હમ.
કોઈ કોણે આપ્યા, ક્યાંથી આવ્યા?
ના સર.
કોઈ જ નહીં.
ના સર.
તો તમારું ખાતું છે સાયબર ફ્રોડ જે છે એના માટે વપરાયેલું છે અને એ ખાતાના માલિક તમે છો, એટલે તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી આજરોજ કરેલ છે. ઠીક છે, લોકઅપમાં.